ક્યાંક સ્વચ્છતા જળવાતી નથી એ પણ આપણે પણ જોઈ રહ્યા છે. ડોર ટુ ડોર કચરાની ગાડીઓ પણ વ્યવસ્થિત ફરતી નથી, કચરાના ઢગલા પણ જ્યાં ત્યાં જોવા મળે છે. સાથે જનતા પણ જ્યાં ત્યાં થેલીઓ, પોલિથીન નાખતા ફરે છે. તેના કારણે વડોદરા શહેરમાં સ્વચ્છતા જળવાતી નથી એવું સાબિત થયું છે. ગાર્બેજના ડસ્ટબિનો જ્યાં મૂક્યા છે એની આજુબાજુ પણ કચરા હોય છે. જોવા જઈએ તો વડોદરા શહેરના શાસકો જે છે એ ફક્ત ઝાડુ લઈને ફોટો સેશન કરાવે છે, પરંતુ જે સ્વચ્છતા જળવાવી જોઈએ સ્વચ્છતા જળવાઈ નથી.
સફાઈ કર્મચારીઓને સત્તા પર બેઠેલા લોકોએ રાજકીય હાથો બનાવી દીધો છે. દરેક ફંક્શનમાં એમને ઉઠાઈને રેલીઓમાં હોય, કોઈ ફંક્શન હોય ત્યાં ઊભા રાખવાના, તો એનું પોતાનું કામ ક્યારે કરે? કાંઈ એના પર એક્શન લેવાશે. પણ પેલા જે મૂળ સફાઈ સેવક છે એમને તમે પ્રોત્સાહિત કરો, એમને તેમને તાકાત આપો, એમની પગાર પૂરી આપો, એમનું પેટ ભરાય એટલું તમે સાધન આપો, તો તો સફાઈ થઈ શકશે.
જ્યારે પ્રભુની વાત આવે ત્યારે કોઈ રાજનીતિની વાત નથી થતી, કોઈ વ્યક્તિ વિશેષ કે કોઈ પાર્ટી વિશેષ આ કાર્યક્રમ નથી.
ભક્તિ અને સંસ્કાર અમારે તમારી પાસેથી શીખવાની જરાય જરૂર નથી, કારણ કે તમે છોટી કાશીમાં રહ્યો છો પણ સંસ્કાર તમારામાં નથી. કારણ કે પ્રાણ પ્રતિષ્ઠા ક્યારે હોય? પ્રાણ પ્રતિષ્ઠા ત્યારે હોય કે જ્યારે મંદિર પૂરું બની જાય ત્યારે શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે ભગવાનની મૂર્તિમાં જે પ્રાણ પૂરવામાં આવે છે ને પ્રાણ પ્રતિષ્ઠા કહેવામાં આવે છે.
આ પ્રભુ શ્રી રામને અને જે કરોડો ભારતવાસીઓની જે આસ્થા પ્રેમી જનતા છે એને એમની આસ્થા, એમની શ્રદ્ધાને આ વધામણા અને
અન્ય જે સાધુ સંતો છે, શંકરાચાર્ય છે, ઘણા બધાએ આમંત્રણને અસ્વીકાર કર્યો છે, કારણ કે એમનામાં પૂરતું નોલેજ છે. ધર્મ, ભક્તિ, સંસ્કાર એમનામાં પૂરેપૂરા છે, જે તમારામાં નથી.
સૌએ સાથે મળી રાજનીતિથી ઉપર ઉઠી અને ધર્મપ્રિયતા અને પ્રભુ શ્રી રામને આપ સૌ બધા આવકારીએ એવી જ આપ સૌને અભ્યર્થના.
સંસ્કાર અને ધર્મની વાતો તમારા મોઢેથી શોભે જ નહીં.
કરુણા અભિયાન અંતર્ગત આપણે રાજકોટ જિલ્લામાં હાલના તબક્કે જે કામગીરી આજથી લોન્ચ થઈ રહી છે એમાં નાઇન ઓગણીસો બાસઠની બાવીસ એમ્બ્યુલન્સ જિલ્લા આખામાં, જેમાં શહેરમાં અગિયાર અને અન્ય અગિયાર રહેશે. એ સિવાય ત્રણ બાઇક એમ્બ્યુલન્સ, બે અદ્યતન હાઇડ્રોલિક એમ્બ્યુલન્સ છે અને એક એમ્બ્યુલન્સ વેટરનરી તબીબો સાથેની જિલ્લામાં સજ્જ રહેશે. ચાઇનીઝ દોરા અને તુક્કલને એના માટે પોલીસ વિભાગ અને વન વિભાગ દ્વારા તપાસણી કરવામાં આવી રહી છે અને ચાલુ રહેશે. લોકોને હું કહેવા માંગીશ કે આપણે તહેવાર ઉજવીએ છીએ, પણ આપણો તહેવાર કે આપણી મજા અન્ય કોઈ માટે સજા ન થઈ જાય એ રીતે આપણે દરેક તહેવાર ઉજવીએ અને એટલું ખ્યાલ રાખીએ કે કોઈ પણ જગ્યાએ આપણે પતંગના દોરા છે આપણે એમને ગૂંચળું વાળીને ત્યજી દઈએ કે અન્ય કોઈ રીતે પડ્યા હોય, તાર ઉપર લટકતા હોય, બેફિકર રીતે રહેતો પશુઓ જ નહીં, ઘણી જગ્યાએ એવા પણ બનાવ બને છે કે રોડ ઉપર કોઈ વાહનમાં કોઈનો ગળાપા ઈજા થઈ જાય, નાના બાળકને ઈજા થઈ જાય, તો આવી બેદરકારી ન દાખવાઈ જાય. ઘણીવાર એવું થાય છે કે દોરો વાયર ઉપર જાય અને વાયરના સાથે સંપર્કમાં આવવાથી ઘણાને શોર્ટ લાગવાના બનાવો બને છે. તો પીજીવીસીએલ હંમેશા એમાં પણ જાહેરાત કરે છે કે આ રીતે આપણે કામગીરી તહેવારો ન ઉજવીએ. તો હું આ તબક્કે આપના સૌથી અપીલ કરું છું કે આવી રીતના કોઈ બનાવ ન બને એ માટે આપણે એક જવાબદાર નાગરિક તરીકે કાર્ય કરીએ અને સાથે સાથે ઉલ્લાસપૂર્વક આપણે આપણો તહેવાર ઉજવીએ.